કોઈ પણ અધિકારી પૈસા માગે, તમારું સાચું કામ હોય તો મારી પાસે આવજો, હું સાચું કામ કરાવી દઈશ. પૈસા આપતા નહીં, પૈસા આપનારનું નામ મને આપજો, હું કંઈ તમને નહીં થાય.
લાગી રહ્યું છે ગુજરાતભરમાંથી ભાજપના ધારાસભ્યો જાગી રહ્યા છે, કેમ કે હવે નેતાઓ ખુલીને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે ભાજપ નેતાએ અધિકારીઓના ભ્રષ્ટાચાર ખુલ્લા પાડતા લાંચની વાત કરી. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો junagadhના ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ અધિકારીઓને સાચા કામ માટે પૈસા ન આપવાની લોકોને અપીલ કરી રહ્યા છે. આ નેતાજી કહી રહ્યા છે કે સાચા કામ હશે તો હું તમારા કામ પૂરા કરી દઈશ, તમે અધિકારીઓને લાંચ ન આપો. તો જોઈએ કે અધિકારીઓના ભ્રષ્ટાચારને ખુલ્લા પાડતા સંજય કોરડિયા લાલઘૂમ થતા લોકોને શું સલાહ આપી રહ્યા છે.
અને આજે આપના લાઈવ માધ્યમથી હું junagadh વિધાનસભા વિસ્તારના લોકોને બે હાથ જોડીને વિનંતી કરું છું, એક પણ અધિકારીને પૈસા આપતા નહીં.
હમ.
કોઈ પણ અધિકારી પૈસા માગે, તમારું સાચું કામ હોય તો મારી પાસે આવજો, હું સાચું કામ કરાવી દઈશ. પૈસા આપતા નહીં, પૈસા આપનારનું નામ મને આપજો, હું કંઈ તમને નહીં થાય અને કંઈક બાકી નહીં રહે તો ભ્રષ્ટાચાર જોશે જ નહીં આપણે આ વિધાનસભા વિસ્તારમાં. આ કોઈ પણ પ્રકરણની અંદર હું બધાને કહું છું કે તમે એવું થશે કે પૈસા આપીને કાલ થઈ જશે, એ નહીં, એ આદત આપણે બગાડી છે.
હમ.
પછી આપણે એમ કહીએ કે ભ્રષ્ટાચાર થાય છે અને હું પાંચ રૂપિયા દઈ આવું. એક પણ લોકો કોઈ પૈસા માંગતા નહીં. કોઈ અધિકારી પૈસા માગે તો મને કહેજો, કલેક્ટર ઓફિસ હોય, કમિશનર ઓફિસ હોય કે કોઈ પોલીસ તંત્ર હોય, એક પણ પૈસા આપવા નથી. સાચું કામ હશે તો સો ટકા તમારું બે દિવસ મોડું થશે પણ હું પૂરું કરાવી દઈશ, એ મારી જવાબદારી છે.
વાહ.
તો આશા રાખીએ કે અધિકારીઓ સુધી આ વિડીયો પહોંચ્યો હોય અને આ વિડીયો જોઈ અધિકારીઓ કંઈક ને કંઈક લાંચ લેવાનું થોડા અંશે બંધ કરે. તો જોવાનું રહેશે કે આ નેતાજીના વિડીયોથી junagadhમાં કેટલા અંશે ફરક પડે છે. તો આવા લાંચ લેતા અધિકારીઓ વિશે તમારું શું કહેવું છે અને આ નેતાજીએ જે વિડીયો બનાવ્યો તે વિશે પણ તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.